લોકસભા ચૂંટણી પહેલા શિક્ષકો ફરી આંદોલનના માર્ગે છે. શિક્ષકોએ રેલી કાઢી અમદાવાદ કલેક્ટરને આવેદન આપ્યું છે. વર્ષોથી વણઉકેલ્યા પ્રશ્નોને લઈને શિક્ષકો આંદોલન પર છે. HTAT મુખ્ય શિક્ષકોના બદલીના નિયમો જાહેર કરવા માંગ કરવામાં આવી છે. તાલુકા અને જિલ્લા ફેરબદલી કેમ્પ સત્વરે યોજવાની પણ માંગ કરવામાં આવી છે.
2024 લોકસભાની ચૂંટણી સામે આવી રહી છે, તેને ધ્યાનમાં રાખીને અનેક એવા કર્મચારીઓ છે જેમના હિત નથી સચવાતા, તે કર્મચારીઓ પોતાની માંગને લઈને એક વખત ફરી આંદોલનો સક્રિય કર્યા છે. ગુજરાત રાજ્ય HTAT હિતરક્ષક સંઘ દ્વારા આજે અમદાવાદમાં વિરોધ પ્રદર્શન અને રેલી છે તે કરવામાં આવી રહી છે. કે શિક્ષકો છે તેમની સાથે વાત કરીશું. સાહેબ, ટૂંક જ સમયમાં હવે લોકસભાની ચૂંટણીની પણ તૈયારીઓ છે, આપ પણ વિરોધ પ્રદર્શનો ચાલુ થયા છે, શું માંગ?
અમારી મુખ્ય માંગણી HTATના બદલીના નિયમો સત્વરે જાહેર થાય એ છે અને અમારી સરકારશ્રીને વિનંતી છે કે HTATના બદલીના નિયમો જાહેર કરો. 1.5 વર્ષ અગાઉ ગુજરાત હાઈકોર્ટ દ્વારા સૂચના આપી દેવામાં આવેલું હતું કે બદલીના નિયમો જાહેર કરવામાં આવે.
જે મુખ્ય શિક્ષકો છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. જે વિરોધ છે તેની અંદર કેટલા મુખ્ય શિક્ષકોને આખી અસર પડી રહી છે? જો સરકાર આપની માંગ નહીં સ્વીકારે તો આગળની રણનીતિ?
10થી 12 હજાર HTAT મિત્રો છે ગુજરાત રાજ્યની અંદર. તે પૈકી અત્યારે જો સરકારને અમે વિનંતી અગાઉ વારંવાર કરી ચૂક્યા છીએ, છતાં પણ સરકાર અમારા પ્રશ્નોને હજુ સુધી વાચા આપી રહી નથી. બદલીના નિયમો અમારા જે બનીને તૈયાર છે, સરકારને અમે વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી કે સત્વરે જાહેર થાય.
કહેવું છે કે સરકારમાં ફાઇલ તૈયાર છે, માત્ર ને માત્ર મંજૂરીની વાર છે. જો અમારી આ મંજૂરી તાત્કાલિક ધોરણે નહીં આપવામાં આવે તો આ મહિના પછી આગળના મહિનાથી નવી રણનીતિ તૈયાર કરીને વિરોધનો નવો સ્વરૂપ છે તે આપશે. કેમેરામેન દિલાવર સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.